કોળી સમાજના આગેવાન નવનીત બાલધિયાને માર મારવામાં આવ્યો અને એ પછી જ્યારે એસઆઈટીની ટીમે નવનીત બાલધિયાને પૂછપરછ માટે બોલાવ્યા હતા, એ જ સમયે નવનીત બાલધિયાએ 15 જેટલા મુદ્દા છે એસઆઈટીની ટીમને આપ્યા હતા અને એ પણ jayraj ahir છે તેમની સામેના. અને હવે આ જ બાબતે જ્યારે jayraj ahir છે એમને સમન્સ મોકલવામાં આવ્યું છે એસઆઈટીની ટીમ દ્વારા, એટલે જોવાનું છે કે 15 મુદ્દામાંથી કયા મુદ્દા છે ધ્યાને લેવામાં આવશે. પણ આ બધાની વચ્ચે navnit baladhiya શું કહી રહ્યા છે તેમની વિગતે ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. બગદાણાની બબાલ સામે આવી અને એ પછી આખી માથાકૂટ સર્જાઈને પછી કોળી સમાજના ઘણા બધા આગેવાન છે એ પણ મેદાનમાં આવ્યા હતા. અનેક વખત navnit baladhiya એવું કહ્યું હતું કે સમાધાન તો આજે નહીં અને કાલે નહીં. જ્યારે હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યા હતા ત્યારે પણ તેમનું એક નિવેદન સામે આવ્યું હતું અને કહ્યું હતું કે jayraj ahir છે એમનો જ હાથ મને માર મારવામાં છે, કારણ કે મેં છે જે mayabhai આહીર છે એમને ફોન કર્યો હતો, જે ટ્રસ્ટી મેનેજિંગ ટ્રસ્ટીનો જે મુદ્દો હતો એ બાબતે વાતચીત કરી હતી ને પછી ત્યાંથી આખો આ મામલો છે ઉગ્ર બન્યો. અનેક કોળી સમાજના આગેવાન છે એમને મળવા માટે આવ્યા હતા. પણ સૌથી પહેલા આપણે જોયું કે બે પીઆઈને સમન્સ મોકલવામાં આવ્યું હતું, એમની પણ પૂછપરછ થઈ. એ જ સમય દરમિયાન નવનીત બાલધિયાને પણ પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા અને કોળી સમાજે ઘણા લાંબા સમયથી માંગ કરી રહ્યો હતો કે આખરે જે jayraj ahir છે તેમને પૂછપરછ માટે ક્યારે બોલાવવામાં આવશે અને હવે એ જ વાત ઉપર મહોર લાગી છે. આજે સાંજે 5 વાગ્યાની આજુબાજુ jayraj ahir છે તેમને પૂછપરછ માટે બોલાવવામાં આવશે. પણ હવે આ બધી જ બાબતે navnit baladhiya મેદાનમાં આવ્યા છે. તેમણે એવું કહી દીધું છે કે મેં મારા 15 જેટલા મુદ્દા એવા છે કે એસઆઈટીની ટીમની સામે રાખ્યા હતા, એમાંથી જ હવે એસઆઈટીની ટીમ છે અલગ અલગ પુરાવા ભેગા કરી અને ક્યાંક jayraj ahirને એટલે જ આ વખતે પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે, કારણ કે મેં મુદ્દા આપ્યા હતા. આ બધી જ બાબતે navnit baladhiya હવે શું કહી રહ્યા છે જ્યારે એસઆઈટીની ટીમે jayraj ahirને સમન્સ મોકલ્યું છે એ પણ સાંભળીએ.
મારું નામ navnit baladhiya છે. જે 2 દિવસ પહેલાં મને એસઆઈટીની ટીમે પૂછપરછ માટે બોલાવ્યો હતો, ત્યાં હું ગયો. મારા જે jayraj Ahirના પુરાવા મારી પાસે હતા એના મેં રજૂ કર્યા છે, જેના અનુસંધાને અત્યારે jayraj Ahirને સમન્સ પાઠવવામાં આવ્યું છે. અન્ય જે કોઈ આમાં જે જેની પાસે કાંઈ વચ્ચે હતા એ લોકોને પણ બોલાવવામાં આવે છે. હું આશા રાખું છું કે જે મારા પ્રૂફ આપ્યા છે એ મુજબ એસઆઈટી તપાસ કરશે તો jayraj ahir છે એ આરોપી ષડયંત્ર રચવાનો છે, રચ્યું છે એ પોતે એમાં આરોપી તરીકે આવી જશે. મારું નામ navnit baladhiya છે. જે 2 દિવસ પહેલાં મને એસઆઈટીની ટીમે પૂછપરછ માટે બોલાવ્યો હતો, ત્યાં હું ગયો. મારા જે jayraj Ahirના પુરાવા મારી પાસે હતા એના મેં રજૂ કર્યા છે, જેના અનુસંધાને અત્યારે jayraj Ahirને સમન્સ પાઠવવામાં આવ્યું છે. અન્ય જે કોઈ આમાં જે જેની પાસે કાંઈ વચ્ચે હતા એ લોકોને પણ બોલાવવામાં આવે છે. હું આશા રાખું છું કે જે મારા પ્રૂફ આપ્યા છે એ મુજબ એસઆઈટી તપાસ કરશે તો jayraj ahir છે એ આરોપી ષડયંત્ર રચવાનો છે, રચ્યું છે એ પોતે એમાં આરોપી તરીકે આવી જશે.
હવે જ્યારે આ ઘટના સામે આવી છે ત્યારે એ જોવાનું છે કે અત્યારે ફક્ત પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે અને જો આજે તે હાજર થાય તો પછી કેવા નવા ખુલાસા સામે આવે છે તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.